સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. ખેડૂતો માટે ખાસ સરસ મજાની યોજના, વિશેષ એક એવી ખેતી જેની અંદર રૂપિયા સાડત્રીસ હજાર પાંચસોની સહાય છે ખેડૂતોને આપવામાં આવે છે. હાલની અંદર આ યોજના પણ શરૂ છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વીડિયો યોજનાનો છે એ તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ ની અંદર વાત કરીએ ખેડૂતો માટે સરસ મજાની જે યોજના આવી છે, નાળિયેરીની ખેતી કરવા માટે સરકાર છે વિશેષ તમને સહાય આપતી હોય છે. હાલની અંદર આ યોજના છે આ ખેડૂત પોર્ટલ પર બાગાયતી ખેતી માટે છે યોજના આવી ગઈ છે. જો તમારે નારિયેળીનું વાવેતર કરવું હોય તો એના માટે વિશેષ સરકાર છે તમને સહાય આપતી હોય છે. વાત કરીએ મળવાપાત્ર સહાય શું રહેશે મિત્રો? જો યુનિટ કોસ્ટ છે પચાસ હજાર પર હેક્ટરની રહેશે. જો તમે પચાસ હજાર સુધીનો ખર્ચો કરો છો તો કુલ ખર્ચના પિચોતેર ટકા, મહત્તમ રૂપિયા સાડા સાડત્રીસ હજાર એટલે કે સાડત્રીસ હજાર પાંચસો હેક્ટર દીઠ મળે છે મિત્રો. લાભાર્થી ખાતા દીઠ મહત્તમ ચાર હેક્ટરની મર્યાદામાં સહાય છે તમને મળવાપાત્ર થશે. એક હેક્ટરના છે સાડત્રીસ હજાર પાંચસો મળશે મિત્રો. આવી રીતે ખાતા દીઠ મહત્તમ ચાર હેક્ટરની મર્યાદામાં તમે નાળિયેરીનું વાવેતર કરો છો તો વિશેષ તમને સરકાર છે સહાય આપતી હોય છે મિત્રો. પ્લાન્ટિંગ મટીરિયલ અને ઇનપુટ ખર્ચ માટે છે સહાય આપવાની રહેશે મિત્રો, અને બે હપ્તાની અંદર આ સહાય છે તમને મળવાપાત્ર થશે મિત્રો. ઓનલાઈન જ અરજી કરવાની છે. પંદર દસ બે હજાર ચોવીસ છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો. આઈ ખેડૂત પોર્ટલ ઉપર જ ઓનલાઈન અરજી કરવાની છે મિત્રો. ઓનલાઈન અરજી કરીને તમારા જે તે જિલ્લાના બાગાયતી અધિકારી હોય ત્યાં તમારો ફોર્મ છે જમા કરવાનું થશે મિત્રો. વિશેષ વિડીયોને લાઇક કરી તમારા ખેડૂત મિત્રો સુધી શેર.